પાલનપુરના જોરાવર પેલેસમાં કલેક્ટર કચેરી અને ડીએસપી કચેરી વચ્ચે બગીચો આવેલો છે, જે બગીચામાં વર્ષોથી યુવાનો, મહિલાઓ અને સિનિયર સિટીઝનો મોર્નિંગ વોક, યોગ અને વ્યાયામ કરવા માટે આવે છે. જ્યાં હમણાં ભૂંડોનો ત્રાસ વધતા બગીચાની રોનક ઘટવાની સાથે મોર્નિંગ વોક કરતા લોકો પણ ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. પાલનપુરના જોરાવર પેલેસમાં આવેલા બગીચો સિનિયર સિટીઝન સહિત યુવાનો માટે મોર્નિંગ વોક કરવા માટેનું પ્રિય સ્થળ બન્યું છે. અહીં વર્ષોથી સિનિયર સિટીઝનો સાથે યુવાનો અને મહિલાઓ પણ વહેલી સવારે વોકિંગ ઉપરાંત યોગ અને વ્યાયામ કરવા આવે છે. તંદુરસ્તી માટે બગીચામાં આવતા લોકો માટે તાજેતરમાં એક સમસ્યા ઊભી થઈ છે, જેમાં ક્યાંકથી ભૂંડનું એક ઝુંડ કેટલાક સમયથી બગીચામાં આવી ચડ્યું છે, જે ભૂંડોએ બગીચાને ખોદી કાઢતા બગીચાની રોનકમાં ઘટાડો થયો છે.
પાલનપુર બનાસકાંઠા કલેક્ટર કચેરી પાસે આવેલા બગીચામાં શિયાળાની જ્યારે શરૂઆત થઈ રહી છે ત્યારે સિનિયર સિટીઝનો અને બીજા અન્ય યુવકો જ્યારે સવારમાં વહેલા દોડવા ચાલવા માટે આવે છે. બગીચાની અંદર તમે જોવો છો તો થોડા દિવસથી ભૂંડનો ત્રાસ ખૂબ વધી ગયો છે. બગીચાની જે રોનક છે એ રોનકમાં એમણે ઘટાડો કર્યો છે. બગીચાને બરાબર જે લીલોછમ હતો એને ખોદી અને રમણ ભમણ કરી દીધો છે. ભૂંડને અંદર આવતા રોકવા માટેની કોઈ સગવડ બગીચાની અંદર નથી. તો એક નમ્ર અપીલ કરવામાં આવે છે કે બગીચાની જે રોનક છે એ પાછી લાવવામાં આવે, એને સ્વચ્છ રાખવામાં આવે અને આવા નાના પ્રાણીઓથી ત્રાસથી બચાવવામાં આવે એવી અમારી નમ્ર અપીલ છે.
શિયાળાનો ટાઈમ છે. પાલનપુર શહેરના વચ્ચે કલેક્ટર ઓફિસ અને ડીએસપી સાહેબની ઓફિસ વચ્ચે આવેલ જોરાવર પેલેસનો ગાર્ડન છેલ્લા કેટલાક ટાઈમથી ભૂંડોનો ખૂબ જ ત્રાસ છે. અહીંયા એટલી બધી ગંદકી થઈ છે ગાર્ડનમાં કે જેની કોઈ લિમિટ નથી. અમે વારંવાર અધિકારીઓને રજૂઆત કરી છતાં કોઈ સાંભળવાવાળું નથી. એટલે મહેરબાની કરી અને તંત્રને ફરીથી વિનંતી કરીએ છીએ કે આપ આના માટે ત્વરિત પગલાં લો એવી અપેક્ષા.
બગીચામાં ભૂંડોના ત્રાસથી સિનિયર સિટીઝનો પણ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. કેટલીક વાર તો ભૂંડો પાછળ પડવાની સાથે વ્યાયામ કરતા લોકોને હેરાન કરતા હોવાની પણ રાવ ઉઠી છે.
જોરાવર પેલેસમાં કલેક્ટર અને ડીએસપી સાહેબના બે ઓફિસની વચમાં આવેલ ગાર્ડનની અંદર છેલ્લા દસ બાર દિવસથી ભૂંડ આવ્યા છે. હવે અહીંયા સિનિયર સિટીઝનો તેમજ બીજા યુવાનો પણ, બહેનો બધા ચાલવા આવે છે, યોગા કરે છે, ચાલવા આવે છે. ભૂંડ વારંવાર વચ્ચે દોડે છે, હેરાન રહે છે. ગાર્ડનમાં પણ બહુ નુકસાન કર્યું છે. તમે વિડીયો જોઈ શકશો તેવું નુકસાન કરે છે અને દોડે જ જાય છે આજુબાજુ, એટલે બધાને ટેન્શન રહેશે. એટલી વાર તો સિનિયર સિટીઝનની પાછળ પણ પડ્યા છે ભૂંડ. એટલે આનો તે રસ્તો ધરે તો સારી વાત છે પ્રજાના હિતમાં. સિનિયર સિટીઝન હેરાન ન થાય અને શાંતિથી યોગા એક્સરસાઇઝ કરે, ચાલવાનું તંદુરસ્ત આયુષ્ય માટે આ જરૂરી છે, ભૂંડના નિકાલ કરવા માટે.
અમે મોર્નિંગમાં સવારે કલેક્ટર ઓફિસના બગીચાની અંદર યોગ કરવા માટે છેલ્લા પચીસ વર્ષથી આવીએ છીએ અને અત્યારે છેલ્લા દસ પંદર દિવસથી ભૂંડનું મોટું ઝૂંડ આવેલું છે અને એ અમારા યોગની અંદર બગીચાની અંદર ફરે છે અને બગીચો પણ ખરાબ કરે છે અને અમને પણ થોડી ડિસ્ટર્બ થાય છે. તો સરકારને અમે વિનંતી કરીએ છીએ કે ભૂંડને, ઝૂંડ છે એને બહાર કાઢે અને બગીચો થોડો વ્યવસ્થિત રહે અને ચોખ્ખાઈ રહે એવું અમે ઈચ્છીએ છીએ.
આ અંગે જવાબદાર તંત્રનું ધ્યાન દોરવા છતાં કોઈ પગલાં ભરાયા નથી, જેને લઈને સિનિયર સિટીઝનોએ વ્યથા ઠાલવતા ભૂંડોના ત્રાસ સામે ત્વરિત પગલાં ભરવાની માંગ કરી હતી.
પાલનપુર મુકામે જોરાવર પેલેસમાં આવેલ બગીચામાં છેલ્લા દસથી પંદર વર્ષથી અમે યોગા કરવા માટે આવીએ છીએ, રનિંગ કરીએ છીએ. પણ છેલ્લા પંદર વીસ દિવસથી યોગ જોરાવર પેલેસની અંદર બગીચામાં ભૂંડોનો ત્રાસ ખૂબ જ વધી ગયો છે. આ ભૂંડો બગીચાને પણ ખૂબ જ નુકસાન કરે છે અને સાથે સાથે અમને પણ યોગા કરવામાં પણ તકલીફ ઊભી કરે છે. આ તકલીફના કારણે બગીચાની પણ હાલત બહુ ખરાબ થઈ ગઈ છે અને અમને પણ તકલીફ થઈ રહી છે. તો આ યોગાથી એને તકલીફ ન પડે તેના માટે યોગ્ય કાર્યવાહી કરવી જોઈએ.